જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અમે લોકો રાધાકૃષ્ણ કાન ગોપી ગ્રુપ ફ્રોમ ભાવનગર. તો અમે ઘણા વર્ષોથી ફક્ત જે ભાગવત સપ્તાહ હોય, કોઈ ધાર્મિક પ્રોગ્રામ હોય, કોઈ મંદિરનું પાટોત્સવ હોય, તો કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિ હોય અને ભાવનગરની કોઈ પણ ધાર્મિક ઇવેન્ટ હોય, એમાં અમે લોકો અમારી જે ભગવાને કલા આપી છે, જે અમને ભગવાને કૃતિ આપી છે, એ કૃતિ દ્વારા લોકોને મનોરંજન પૂરું પાડીએ છીએ અને એના દ્વારા અમને પબ્લિક તરફથી જે કાંઈ મળે અમે સ્વીકારીએ છીએ. એમાં અમારો રોજગાર ચાલે છે અને લોકોને બસ આશીર્વાદ આપીએ છીએ અને લોકોને ખુશ કરવાનું કામ અમે કરીએ છીએ કે જેટલું જિંદગી અમે જીવીએ, જેટલી બાકી છે જિંદગી, એમાં બસ અમારે બધાને લોકોને ખુશ જ કરવા છે. બધાના દુઃખ દર્દ ભગવાન દૂર કરે એવા પ્રયત્ન અમે કરીએ છીએ.
હવે આજે તમને કમલેશભાઈ આમંત્રિત કર્યા છે તો એ વિશે શું કહેશો?
હા હા, કમલેશભાઈ ચંદાણી સાહેબ, અને એમને તો દિલથી ખૂબ ખૂબ આભાર કે અમારામાં જે રહેલી કલા છે એમને ઓળખી અને કાવડ યાત્રા જ્યારથી એમણે શરૂઆત કરી છે ત્યારથી એમની ઇવેન્ટમાં અમારી તો મસ્ત એન્ટ્રી ને હાજરી તો હોય જ છે, કારણ કે શિવજી અને રાધાકૃષ્ણ, તો એમના કાવડ યાત્રામાં અમને ખાસ શિવજી અને રાધાકૃષ્ણના પાત્ર માટે આમંત્રણ આપે જ છે અને એમણે અમારા જે કલા છે એ લોકો સુધી પહોંચાડવામાં અમને ખૂબ મદદ કરી છે કમલેશભાઈ ચંદાણીએ. તો એમનો દિલથી ખૂબ ખૂબ આભાર અને તમામ ભાવનગરની જનતાનો દિલથી ખૂબ ખૂબ આભાર. બીજું કે આજે ખાસ લાલો મૂવીના સ્ટારકાસ્ટ ભાવનગરમાં આવી રહ્યા છે અને કમલેશભાઈ ચંદાણી એમના માટે ખાસ એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો છે, તો એમાં અમને એમનું welcome કરવાનો મોકો આપ્યો છે. અમે ખૂબ ભાગ્યશાળી છીએ કે જેમણે આખા વિશ્વમાં એક ડંકો વગાડી દીધો. અત્યારે 100 કરોડના ક્લબમાં પિક્ચર પહોંચી ગઈ છે અને લગભગ આ ઇન્ટરવ્યૂના લગભગ 2-3 મહિનો જેવું થઈ જશે તો 200 કરોડની ક્લબમાં પણ સામેલ થઈ જશે. તો અમે ખૂબ જ આભારી છીએ કમલેશભાઈ ચંદાણીની કે આટલી સરસ મજાનું મૂવી છે લાલો, કે જેણે આખા વિશ્વભરમાં એક ડંકો વગાડી દીધો અને આખા વિશ્વને એક કૃષ્ણમય બનાવી દીધું છે. તો એના માટે અમને જે મોકો આપ્યો છે તો કમલેશભાઈ ચંદાણીનો અને સમગ્ર મીડિયાનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. રાધે રાધે.
નમસ્કાર. આજે આપણા ગુજરાતની મૂવી, આપણે ગુજરાતી ભાષાને પ્રમોટ કરતી મૂવી અને ગુજરાતની ઝલક દેખાડતી મૂવી આખા દેશ વિદેશમાં પણ આપણું ગુજરાતનું નામ રોશન કરી રહી છે, લાલો ધ કૃષ્ણ સદા સહાય. એ મૂવીના જે ઉમદા કલાકારો છે, જે લોકોએ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે મૂવીની અંદર, તે આજે ભાવનગરના મહેમાન બન્યા છે. ભાવનગરના મહેમાન બન્યા હોય તો આપણે બી એક કલાનગરીના લોકો છીએ, તો ભાવનગર એને ખૂબ હૃદયપૂર્વક આવકારે છે, સ્વાગત કરે છે. તેના સંદર્ભે આજે કાવડયાત્રા સમિતિના કાર્યાલય ઉપર વિવિધ સંસ્થાઓ દ્વારા આજે આ જે સ્ટાર કાસ્ટ છે, એમની તમામ કલાકારો છે, તે તમામનું ખૂબ ભાવભર્યું સ્વાગત કરવામાં આવશે. અલગ અલગ રૂપમાં કૃષ્ણ રાધા બનીને કેટલાક લોકો આવ્યા છે, નાના નાના કાન્હાજી પણ ખૂબ આવ્યા છે અને ખૂબ લોકોમાં ઉમંગ છે. અને આપણા ગુજરાતની આ મૂવી ખૂબ સારું કાર્ય કર્યું છે. સનાતન ધર્મનું, ખૂબ સારું કામ છે અને આવી પ્રેરણાની મૂવી છે. આ મૂવીએ કેટલા બધા લોકોના જીવનની અંદર પરિવર્તન લાવી છે અને ભગવાન પ્રતિ ભાવના અને ભગવાન પ્રતિ વિશ્વાસમાં વધારો કર્યો છે. તમામ ટીમને ખૂબ ખૂબ બિરદાવું છું, અભિનંદન આપું છું અને તમામ લોકોએ આવી મૂવીથી એક શિક્ષા લેવી જોઈએ કે જે ધર્મની વાત કરશે, ધર્મની સાથે હશે, તેને સહયોગ મળશે, મળશે અને મળશે. તો આપ ભાવનગરી તરીકે આપ સૌને અહીંયા આવ્યા, સહયોગ કર્યો તે અલગ અલગ સંસ્થાઓના આગેવાનોનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. આપ જોઈ રહ્યા છો, બહાર ખૂબ પબ્લિક છે અને લોકો આવકારવા માટે બધાનું વેઇટ કરી રહ્યા છે. ટૂંક જ સમયમાં સ્ટારકાસ્ટ આપણા વચ્ચે આવવાની છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.